નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સરકારશ્રી દ્વારા અમલીકૃત આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત સિત્તેર વર્ષ અને તેનાથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વગર આયુષ્યમાન વયવંદના કાર્ડનો લાભ આપી પીએમજેવાય યોજનામાં જોડાયેલ હોસ્પિટલોમાં આયુષ્યમાન વયવંદના કાર્ડ રજૂ કરી સંલગ્ન તમામ હોસ્પિટલોમાં સારવાર મેળવી શકે તે માટે આધાર કાર્ડથી એનરોલમેન્ટ કરી આયુષ્યમાન વયવંદના કાર્ડનો સમાવેશ કરવામાં આવશે. જે અન્વયે સુરત મહાનગરપાલિકામાં સિત્તેર વર્ષથી વધુ વયના આશરે ત્રણ લાખ જેટલા વરિષ્ઠ નાગરિકોને આ યોજના હેઠળ સમાવિષ્ટ કરવામાં આવશે. હાલ એક પોઈન્ટ પચાસ લાખથી વધુ વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ આ યોજના હેઠળ કરવામાં આવેલ છે. આજ રોજ સુરત મહાનગરપાલિકાના સંચાલિત શહેરી આરોગ્ય કેન્દ્ર દ્વારા સિત્તેરથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્માન વયવંદના યોજના હેઠળ નવ્વાણું જેટલા કેમ્પ કરવામાં આવ્યા, જેમાં અઢારસોથી વધુ લાભાર્થીઓનો વયવંદના કાર્ડ બનાવવામાં આવ્યા. આ કેમ્પમાં લોકપ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. માન્ય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, માન્ય સ્થાયી સમિતિ ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ, મ્યુનિસિપલ સભ્ય શ્રી વ્રજેશભાઈ ઉનડકટ અને ઉષાબેન પટેલે આંગણવાડી નંબર પાંચસો આઠ, આદર્શ પછાત વર્ગ સ્લમ વિસ્તાર, અઠવા લાઇન્સ ખાતે કેમ્પની મુલાકાત લીધેલ હતી અને જાહેર જનતા સાથે સમપરામર્શ કરી જનતાને આ યોજનાનો લાભ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. તદુપરાંત નેવું વર્ષથી વધુ વયના અશક્ત વડીલોની મેયરશ્રી અને આરોગ્ય ટીમ દ્વારા ગૃહ મુલાકાત કરી આયુષ્માન વયવંદના યોજના હેઠળ તેમને એનરોલ કરવામાં આવ્યા હતા. ગૂગલ પ્લે સ્ટોર પરથી આયુષ્માન એપ ડાઉનલોડ કર્યા બાદ આધાર મુજબ મોબાઈલ નંબર એન્ટર કરો અને વેરીફાઈડ પર ક્લિક કરો. સિત્તેરથી ઉપરના લોકો માટે નોંધણી માટે એક બટન મળશે. આધાર કાર્ડ નંબર દાખલ કરો અને વેરીફાઈ પર ક્લિક કરો. એક કેમેરા બટન પર ક્લિક કરો. વરિષ્ઠ નાગરિકનો ફોટો લેવા અને સબમિટ કરવા માટે કેમેરા બટન પર ક્લિક કરો. આયુષ્માન કાર્ડ નોંધાયેલ સ્ટેટસ અને મેસેજ સાથે દેખાશે. આયુષ્માન કાર્ડ પછીથી ડાઉનલોડ કરો. તમારા સ્ટેપમાં મોબાઈલ પર ઓટીપી આવશે, જે કાળજીપૂર્વક દાખલ કરો. આ ઉપરાંત W W dot beneficiary dot N H A dot government dot in પર જઈ આ યોજનાના એનરોલમેન્ટ કરાવી શકાય છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.